અને મારી એક્ઝેક્ટ પાછળ છે આદિયોગી, તમે નામ સાંભળ્યું હોય, કારણ કે ઓલમોસ્ટ રાજકોટથી હું 300 કિલોમીટર અપ આવી ગયો છું અત્યારે આ જગ્યાએ નથી.
કડક બનાવું, ભેલ બનાવું, ભાજી કોણ બનાવું, દાળ વાળા ટોસ બનાવું, મેગી બનાવું.
Maggi. Good morning guys, welcome back to my channel Nomad Rushiraj. તો મારે કચ્છ જર્ની ચાલુ છે, તમને ખબર હોય તો, ન ખબર હોય તો આગળના વિડીયો તમે ચેક કરી શકો છો. અને અત્યારે હું ભુજ માંડવી હાઈવે ઉપર છું અને મારી એક્ઝેક્ટ પાછળ છે આદિયોગી, તમે નામ સાંભળ્યું હોય તો ત્યાં જે મૂર્તિ છે ને શિવ ભગવાનની, એ વન ટાઈમ એના કરતાં નાની અહીંયા ભુજમાં પણ બનાવેલી છે. એટલે આજનો વિડીયો તે એક્સપ્લોર કરવાનો છે. ભુજથી જસ્ટ 5 કિલોમીટર આગળ જ છે. મૂર્તિ છે ને વન ટાઈમ એક પહાડ ઉપર બનાવેલી છે, એટલે થોડુંક તમારે ચડવું પડશે. આ નીચે રહી ગયો રસ્તો, હું ઓલી બાજુથી આવ્યો આગળ, અને અહીંથી ચડી ચડીને તમારે ઉપર આવવું પડશે. ટિકિટ બિકિટ એવું કંઈ છે નહીં, ફ્રી એન્ટ્રી છે. અને આ તમે જોઈ શકો, થોડોક તડકો આવે છે એટલે આગળ જઈને તમને દેખાડું. હજી આ રસ્તેથી ઉપર જવાનું છે. જોઈ શકો છો તમે પહાડ એકદમ, ભુજમાં આટલા બધા પહાડ એક્ઝિસ્ટ કરતા હતા એ ખ્યાલ નહોતો મને, પણ આ તમે જોઈ શકો અહીંયા એક નાની એવી લેક છે આગળ. આ લેક છે નાની એવી. ઓલો ભુજ માંડવી હાઈવે એ બાજુથી જ જવાનું છે આપણે. તો આ મારી એક્ઝેક્ટ પાછળ તમે જોઈ શકો છો કે સારી એવી મોટી મૂર્તિ બનાવી છે શિવ ભગવાનની. અને ઓલ ઓવર નજારો છે ને ગુડ છે એકદમ. પહાડ છે, પહાડ ઉપર રાખેલી છે. એ બાજુ લઈ ગયું ભુજ સિટી છે, આખું ભુજ. અને આ માંડવી આવી, આ લેક પણ બહુ સુંદર છે. અને અહીંયા હજી કંઈક કામ ચાલુ છે, આ જગ્યાએ કંઈક બનવાનું હશે. અને આ જગ્યાની વાત કરી તો જગ્યા છે ને ભુજ કોર્પોરેશનવાળાએ ટુરિઝમ માટે બનાવી છે. હજી હમણાં જ સ્ટાર્ટ થયું છે, I think એક વર્ષે નહીં થયું હોય. અને ભુજ માંડવી હાઈવે ઉપર આગળ જ આવી જશે, એટલે એટલું બધું દૂર જવાની જરૂર નથી. પણ ઇવનિંગ ટાઈમે અહીંયા વધારે ટ્રાફિક હશે. અત્યારે તો મારા સિવાય કોઈ નથી, હું એક જ છું અત્યારે તો. અને આ પાછળ તમે મૂર્તિ જોઈ શકો છો.
અને એકદમ ફરતી ઠેઠ લગી ફૂલો અલગ અલગ ઠેઠ લગી. આ જે ગોળ છે અને આ વચ્ચે રહી ગઈ મૂર્તિ. અહીંયા ફટે ઓલી બાજુથી એન્ટ્રી છે અને ફરતી કર. અને ગુડ નજારો છે, ગુડમાં ગુડ ગયા ને તો ગુડ નજારો છે. પણ આ એક મેં જોયું કે આ મંદિર નથી, ટુરિઝમ માટે બનાવ્યું છે. ત્યાં પણ દાન પેટી મળી જશે તમને, એટલે દાન કરવાવાળા બધા ભાઈઓ અહીંયા પોગી જાવ. મંદિર હોય તો ઠીક છે, પણ મંદિર નથી, કોર્પોરેશનનું છે, પણ ન્યાય દાન પેટી છે. અને આ નજારો ખૂબસૂરત દેખો. એક અહીંયા જગ્યા બેસવા માટે બનાવી છે, ત્યાં બેઠો છું 5 મિનિટ. અને દાનની વાત કરી તો હું એમ નથી કહેતો કે તમે લોકો દાન ન કરો, તમારી મરજી, તમે જે કરવું હોય. પણ એક એ છે કે તમે જો મંદિરમાં અને એ બધી જગ્યાએ એટલા રૂપિયા આપો છો તો તમને ખ્યાલ હોય તો કે સૌથી મોટું દાન આપણા શાસ્ત્રમાં લખેલું છે, માણસ માણસને કામ આવે તે સૌથી મોટું દાન કહેવાય છે. પણ એની જગ્યાએ માણસો મંદિરોમાં કરોડો લાખો રૂપિયા દાન કરે છે. એની જગ્યાએ કોઈક ગરીબને ક્યાંક ઓલું બનાવી દીધું હોય, પૈસા આપ્યા હોય, મકાન બનાવી દીધું એવું તો એ સૌથી મોટું દાન કહેવાય છે આપણે. પણ હું કોણ કહેવાવાળો, જેને જે કરવું હોય નો પ્રોબ્લેમ. આ તો જસ્ટ હું મારા વિચાર કહું છું કે હું આવી રીતના માનું છું એમ. અને આ કંઈક બેસવાનું બનાવ્યું છે નાના નાના લાકડા રાખીને. અને આ તમે પાછળનો વ્યૂ જોઈ શકો છો. હવે અહીંથી તો નીકળી જ જવાનું છે માંડવીમાં. હજી અહીંથી 50 કિલોમીટર થાય છે માંડવી, ભુજથી 50 કિલોમીટર. તો રેડી ટુ રાઈડ. તો ગાઈસ, આ જોઈ શકો તમે ખૂબસૂરત નજારો, એકદમ પહાડની વચ્ચેથી જવાનું છે આપણે. ગાડીમાં છે ને અવાજ આવે.
I think ટાયરમાં કંઈક ચોંટી ગયું હશે એટલે કારણે હવે બંધ થઈ ગયો. ભાઈ સાહેબ, આ રસ્તા ઉપર પંચર પડે તો કાંઈ દેખાતું જ નથી 2 કિલોમીટર લગી. રસ્તો જોરદાર છે ગાઈસ, રસ્તો જોરદાર છે. અને તમે લોકો બાઇક રાઈડ કરતા હોય તો બધી કન્ડિશન માટે તૈયાર રહ્યો. ગમે તે વસ્તુ થાય, પંચર ભાઈ, આ તે એન્જિન પ્રોબ્લેમ, આ તે વગેરે, બધી તરહ તૈયાર રહેવું પડે તમારે, તો જ આ મજા લેવાય, બાકી તો ન લેવાય. જો તમે એમથી આમ થઈ જશે તો આમ થઈ જશે તો, કારણ કે ઓલમોસ્ટ રાજકોટથી હું 300 કિલોમીટર અપ આવી ગયો છું અત્યારે આ જગ્યાએ. નથી કોઈ જાણીતું મારે અહીંયા, નથી કોઈ કાંઈ. અને જો અહીંયા કંઈ પ્રોબ્લેમ થાય તો ખુદને જ બધું કરવું પડે. એટલા માટે થોડીક હિંમત રાખવાની મારા જેમ. અને આ તમે નજારો જોઈ શકો છો, એક નંબર નજારો છે ગાઈસ. આ 2 દિવસમાં, કાલને આજે 2 દિવસમાં મેં મારી જિંદગી જીવી લીધી ને એવું ફીલ થાય છે ખરેખર. ડેન્જર નજારો છે. હજી માંડવી 48 કિલોમીટર. અમિતાભ બચ્ચને સાચું કહેતો હતો કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. સાચી વાત છે, કચ્છ ન જોયું ને કાંઈ ન જોયું. એટલે માટે કચ્છ વિઝિટ કરો. એવું નથી કે ગમે ત્યાં જાઓ તમે, અહીંયા ભુજ આવો, ઘણી બધી જગ્યા છે. ભુજમાં એવું હશે, હું ઘણી જગ્યા ભૂલી ગયો હઈશ, કારણ કે મને જ્યાં લગી મેં ઇન્ફોર્મ કર્યું ને, મેં જ્યાં લગી ગોઈતું ને બધું કે આ જગ્યા છે એ જગ્યા મેં એક્સપ્લોર કરી નાખી, ત્યાં હું જઈ, પણ ઘણી જગ્યા બાકી રહી ગઈ હોય. એટલે એ જોવાનું. અને રસ્તો તો તમે જોઈ શકો છો, ખટારા બહુ વધારે છે આ રસ્તા ઉપર, એટલે સ્લોલી સ્લોલી ચડાવો તો વધારે જ સારું. એક નાનું સ્પીકર લઈ લે, શું જર્નીની મજા આવે ગાઈસ, ખરેખર થકારો ન લાગે, સાવ થકારો ન લાગે. એમાં ખાસ કરીને આ બ્લેક એન્ડ વ્હાઈટ સોંગ ચડાવો ભાઈ સાહેબ, તમારું માઇન્ડ ફ્રેશ કરી નાખે. આ ખટારા વાળા ત્રણ ફેરે ઓવરટેક કર્યો મને.
આ છે થોડા સીધો રસ્તો જાય છે મોરબી, અને આ સીધો રસ્તો જાય છે
માટે. અને દાબેલી અને ભાજી કોણ ખાધો, એટલો ટેસ્ટી હતો ને, મેં ભુજ ખાધો ને એના કરતાં બી ટેસ્ટી હતો. અને આ જે જગ્યા છે રેકડી લઈને ભાઈ ઊભે છે. શું શું બનાવો છો તમે?
હું કડક બનાવું, ભેલ બનાવું, ભાજી કોણ બનાવું, દાળ વાળા ટોસ બનાવું, મેગી બનાવું.
મેગી, ઘણી બધી વસ્તુ બનાવે છે. અને ટેસ્ટમાં જોયું ને તો ગુડ ટેસ્ટ છે ખરેખર. મેં ભુજ ઓલા મોહનભાઈની દાબેલી ખાધી હતી ને એના કરતાં બી ખરેખર ટેસ્ટ બેસ્ટ છે. મેં એક ખાઈ લીધી તોય બીજો ઓર્ડર આપ્યો. અને આ મેન હાઈવે છે અને આ જગ્યા ઉપર એ ભાઈ ઊભા રહે છે.